સુરત કલેક્ટર કચેરી ખાતે યુનિફોર્મ સિવિલ કોડના સભ્યોની બેઠક સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈના અધ્યક્ષ સ્થાને મળી છે, જેમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓ બેઠકમાં હાજર રહ્યા છે. યુસીસી કમિટીની બેઠકમાં મહત્વની ચર્ચા કરાઈ છે. આજે યુનિફોર્મ સિવિલ કોડના કમિટીની બેઠક આજે સુરત કલેક્ટર કચેરી ખાતે મળી હતી. આ બેઠકમાં વિવિધ સમાજ જ્ઞાતિના આગેવાનોએ હાજર રહી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સુરત કલેક્ટર કચેરી ખાતે યુનિફોર્મ સિવિલ કોડના સભ્યોની બેઠક સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈના અધ્યક્ષ સ્થાને મળી છે. યુસીસીના સભ્યો દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફે આજે કલેક્ટર કચેરી ખાતે વિવિધ સંપ્રદાયના સામાજિક આગેવાનો સાથે બેઠક યોજી તેમના મંતવ્યો જણાવ્યા હતા. સમાન નાગરિક સંહિતા મામલે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સમિતિના સભ્ય ડોક્ટર દક્ષેશ ઠાકરે કહ્યું હતું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે.